દિલ્હીના સેન્ટ્રલ પાર્કમાં ગુંજી ઉઠ્યું વંદે માતરમ, સેનાના બેન્ડે એકસો પચાસ વર્ષની કરી ઉજવણી. ભારતીય સેનાની વિશેષ પ્રસ્તુતિ આકર્ષણ જમાવ્યું. દિલ્હીના હૃદય સમાન કનોટ પ્લેસમાં આવેલા સેન્ટ્રલ પાર્ક વંદે માતરમ ગાનના એકસો પચાસ વર્ષ પૂર્ણ થવાના પ્રસંગે ભારતીય સેના દ્વારા ભવ્ય સંગીત સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતીય સેનાના બેન્ડ દ્વારા પ્રસ્તુત કરવામાં આવેલી દેશભક્તિની સુરાવલીઓએ સમગ્ર વાતાવરણને રાષ્ટ્રપ્રેમથી તરબોળ કરી દીધું હતું. આ ઐતિહાસિક પળના સાક્ષી બનવા માટે મોટી સંખ્યામાં નાગરિકો ઉમટી પડ્યા હતા, જ્યાં સેનાના જવાનોએ શિસ્તબદ્ધ રીતે રાષ્ટ્રગાન અને અન્ય દેશભક્તિના ગીતોની ધૂન વગાડી હતી. આ વિશેષ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય રાષ્ટ્રીય પ્રતીકો પ્રત્યે આદર પ્રગટ કરવાનો અને યુવા પેઢીમાં દેશદાઝની ભાવના મજબૂત કરવાનો હતો. સેનાના સંગીત વૃંદે પોતાની કલા દ્વારા ભારતીય સંસ્કૃતિ અને વીરતાના સમન્વયને રજૂ કર્યો હતો, જે ઉપસ્થિત જનમેદની માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. વંદે માતરમની દોઢ સદીની મજલને યાદગાર બનાવવા માટે સંરક્ષણ મંત્રાલય દ્વારા આયોજનને વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે, જે ભારતીય સ્વતંત્રતા સંગ્રામના ગીતના મૂલ્ય પ્રદાનને ઉજાગર કરે છે. સાંસ્કૃતિક ગૌરવ સમાન આ પ્રસ્તુતિ બાદ ઉપસ્થિત લોકોએ ભારતીય સેનાની ક્ષમતા અને કલા પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરી હતી. આગામી સમયમાં દેશના અન્ય પ્રમુખ શહેરોમાં પણ આ પ્રકારના કાર્યક્રમો યોજવાનું આયોજન છે, જેથી રાષ્ટ્રીય એકતાનો સંદેશ પ્રસરી શકે. આ કાર્યક્રમ માત્ર સંગીતની પ્રસ્તુતિ પૂરતો મર્યાદિત ન રહેતા તે ભારતની અસ્મિતા અને ગૌરવશાળી ઇતિહાસનું જીવંત પ્રતીક બની રહ્યો હતો.
માતરમ, વંદે માતરમ, સુજલા સુફલા મલયજ શીતલા, શસ્ય શ્યામલા માતરમ, વંદે માતરમ. શુભ્રજ્યોત્સ્ના પુલકિતયામિની, ફુલ્લકુસુમિત દ્રુમદલશોભિની, સુહાસિની સુમધુરભાષિણી, સુખદાં વરદાં માતરમ, વંદે માતરમ, વંદે માતરમ. Thank you.